ઇંસ્ટાગ્રામ પર ખોટી આઈડી બનાવી એકના ત્રણ કરી આપવાની લાલચ આપનાર ભુજના બે આરોપી ઝડપાયા.
राम भाई पटेल, गुजरात kutch bhuj लोकेशन रहेगा मेरा भाई, ठीक है। राम भाई पटेल, गुजरात kutch bhuj लोकेशन रहेगा मेरा भाई, ठीक है।
શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ ચુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઈસમોને પકડી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલું હોય, જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચના પશ્ચિમ કચ્છ ભુજના police inspector Shri S N Chudasama સાહેબ તથા police sub inspector Shri H R Jethi સાહેબ તથા police sub inspector Shri Y K Parmar સાહેબનાઓએ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઈસમોને પકડી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલું હોય, જે અન્વયે ઇન્સ્ટાગ્રામ સોશિયલ મીડિયા પર એક રામભાઈ પટેલ નામની આઈડી પરથી ભારતીય ચલણી રૂપિયા પાંચસોની નોટોનો બંડલોનો એક વિડીયો વાયરલ થયેલો, જેમાં એક લોખંડની અનાજ ભરવાની મોટી પેટી તથા બે લોખંડના ટ્રંક સુટકેસ, જેમાં ભારતીય ચલણીની રૂપિયા પાંચસોની નોટોથી ભરેલ જોવામાં આવ્યું છે અને તેના પર એક મોબાઈલ ફોન પડેલો હોય છે. ફોનની ડિસ્પ્લેમાં રામભાઈ પટેલ તથા બે કાં છ લાખ તથા લોકેશન ગુજરાત કચ્છ લખેલ હોય અને આ વિડીયોમાં કોઈ વ્યક્તિ હિન્દીમાં "રામભાઈ પટેલ ગુજરાત kutch bhuj લોકેશન જાએગા મેરા ભાઈ ઠીકે" તેવું બોલતો સંભળાય છે. જેથી આ વિડીયો કોઈ અજાણ્યા માણસોએ લોભામણી વિડીયો ક્લિપ બનાવી લોકોને વિશ્વાસમાં લઈ તેઓની સાથે છેતરપિંડી કરવાના ઈરાદે બનાવેલ હોય, જેથી આવો ગુનો બનતા અટકાવવા માટે police inspector Shri S N Chudasama સાહેબનાઓએ local crime બ્રાન્ચના એએસઆઈ નિલેશભાઈ ભટ્ટ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રભાઈ રાવલ તથા પોલીસ કોન્સ્ટેબલ જીવરાજભાઈ ગઢવીનાઓ આ વિડીયો બનાવનાર ઈસમોને શોધી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને ટેકનિકલ તથા હ્યુમન સોર્સિસના આધારે વિડીયો બાબતે તપાસ કરતા ભુજ કેમ્પ એરિયા અક્ષાનગર મધ્યે રહેતા બે ઈસમો અબ્દુલ રજાક રઉફ રાઈમા, રેહાન અલી મામદ સમાવાડાઓને ભુજ એલસીબી ઓફિસે લાવી અને બંને ઈસમોને મોબાઈલમાં વિડીયો બતાવી ઝીણવટભરી રીતે પૂછપરછ કરતા તેઓ પૈકી અબ્દુલ રજાક રાઈમાએ જણાવેલ હતું કે હું તથા રેહાન બંને ભેગા મળીને આજથી આશરે બે માસ પહેલા તેઓએ એક વોડાફોન કંપનીનું ડમી સિમ કાર્ડ ખરીદેલું હતું અને બાદમાં આ સિમ કાર્ડ રેહાનના મોબાઈલમાં રાખેલું હતું અને તે મોબાઈલમાં આ સિમ કાર્ડ પરથી રામભાઈ પટેલ નામની ખોટી આઈડી ઇન્સ્ટાગ્રામ પર બનાવેલ હતી અને પોતાના વિસ્તારમાં રૂમ ભાડે રાખી તે રૂમમાં બંને આરોપીઓએ એક લોખંડની અનાજ ભરવાની મોટી પેટી તથા બે લોખંડના ટ્રંક સુટકેસ રાખેલ અને ઉપરના ભાગે એક એક સાચી ભારતીય ચલણની રૂપિયા પાંચસોની નોટ રાખેલ હતી અને નીચે ચિલ્ડ્રન બેંકની ખોટી નોટો રાખેલી હતી અને તે બધી નોટોના બંડલો અમોએ લોખંડની અનાજ ભરવાની મોટી પેટી તથા બે લોખંડના ટ્રંક સુટકેસમાં રાખેલ હતા અને આ મુજબનો વિડીયો મોબાઈલમાં સેવ રાખેલો હતો અને બાદમાં તે લોકો સાથે છેતરપિંડી કરીને રૂપિયા પડાવવાના ઈરાદાથી રેહાને આજથી એક માસ પહેલા મોબાઈલમાંથી ચલણી નોટોવાળો વિડીયો પોતાના મોબાઈલમાં લીધો હતો અને રેહાને પોતાના મોબાઈલમાં ઇન્સ્ટાગ્રામ પર રામભાઈ પટેલ નામની આઈડી બનાવી હોય તેમાં અપલોડ કર્યો હતો અને બાદમાં તેઓને બીક લાગતા તેઓએ વિડીયોમાં રહેલ ચિલ્ડ્રન બેંકની ખોટી નોટોનો નાશ કર્યો હતો તેવી હકીકત જણાવી હતી. બંને મજકૂર ઇસમો વિરુદ્ધ બીએનએસની કલમ અનુસાર ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર્ડ કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આરોપી છે અબ્દુલ રજાક રઉફ રાઈમા અને રયાન અલી મામદ બકાલી સમા. આ બંને આરોપીને પકડી પાડવામાં આવ્યા છે.